દેવલાથી કપુરિયા ચોકડી નજીક બોલેરો પિકઅપ પલટી મારી, એક યુવાનનું કરુણ મોત, ત્રણથી ચાર ઈજાગ્રસ્ત. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. લગ્ન પ્રસંગે જમણવારના વાસણ મૂકી પરત ફરતી બોલેરો પિકઅપ પલટી મારી હતી. દેવલા ગામના સમીર શહીદ બાપુ, ઉંમર આશરે 21 વર્ષનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતમાં ત્રણથી ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘાયલોને સારવાર માટે જંબુસરની અલ મહમૂદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મૃતકની લાશ પોસ્ટમોર્ટમ માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી. બનાવની જાણ થતાં જંબુસર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. અકસ્માતના કારણો જાણવા તપાસ શરૂ કરાઈ છે. અકસ્માતથી દેવલા ગામમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી.